નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સગીરા સાથે દુષ્કર્મ કરવાના ગુનામાં 10 વર્ષની કેદની સજા પામેલાને સુરત લાજપોર જેલથી વચગાળાની રજા ઉપરથી ફરાર થઈ 6 માસથી નાસતા ફરતા કેદીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પેરોલ ફર્લો સ્કોડના માણસો જેલમાંથી રજા ઉપર નીકળ્યા બાદ ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન સુરત શહેર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે કામના આરોપી હુસૈન અમરસિંહ મહિડા, રહેઠાણ મહાનગર વુડાના મકાનમાં, ડભોઈ રોડ, વડોદરા શહેરને નામ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટે સુરતનાઓને ગુનાના આરોપીને દોષિત ઠેરાવીને 10 વર્ષની કેદની સજા ફરમાવેલ હોય અને આ સજા પામેલ આરોપીને પાકા કામના કેદી તરીકે સુરત લાજપોર જેલમાં રાખવામાં આવેલ. દરમિયાન સદર કેદીને નામ ગુજરાત હાઈકોર્ટના હુકમને આધારે દિન 15ના વચગાળા જામીન રજા ઉપર ગઈ તારીખ 2જી ઓગસ્ટ 2024ના રોજ લાજપોર જેલથી મુક્ત કરેલ કેદીએ તેની રજા પૂર્ણ થયેલી હોય અને પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ જેલમાં સમયસર હાજર ન થઈને વચગાળાની રજા પરથી બારોબાર ફરાર થઈ ગયેલ. જેથી આ ફરાર થયેલ કેદીને શોધી કાઢવા માટે સીઆઈ સેલ ગાંધીનગર તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કેદીની ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે સતત કરેલ માહિતી મળતા તેની ટીમે કિસાન નગર ગામ ખાતે જઈ આરોપી અંગે ઘનિષ્ઠ તપાસ કરી ફરાર કેદી હુસૈન અમરસિંહ મહિડા, રહેઠાણ મહાનગર વુડાના મકાનમાં, ડભોઈ રોડ, વડોદરા શહેરને શોધી કાઢીને તેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ ફરાર કેદીનું નામ હુસૈન અમરસિંહ મહિડા.